તો હેલો મિત્રો, welcome back to my channel. તો ફરીથી મારા લપન છપ્પન કર્યા વગરના વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો શું કે યુટ્યુબ ફેમિલી, I hope કે તમે બધા મજામાં જશો અને આપણે મજામાં જ તે રહેવાનું છે. તો અમે આવી ગયા હતા ફાઇનલી મિત્રો દરિયે નાવા, અને અમને એક ભાઈ મળી ગયા હતા શીશા વાળા ભાઈ હો. શીશા શીશા નાખીને તરતા હતા. જો આ ભાઈ શું કે આ હું નાખ્યું છે મોટા ભાઈ? કેમ તરવા હાટુ શીશા નાખ્યા ભાઈ? કેમ બાકી અમારા ગુજરાતમાં ભાઈ ટેલન્ટ ની કઈ કમી જ નથી. હું કેવું પૂરા હે?
મોજે મોજ.
ટેલન્ટ હોય તો આપણી કને ને, બાકી કોઈની ઘટે છે ગુજરાતમાં ટેલન્ટ? આપણી ઘટે છે ને? જોયું ને બાકી મિત્રો, એક નંબર હો. એ ભાઈ હમણાં જોજો તરવા જાય. જાવ તો મોટા ભાઈ કરીને બતાવો આ લોકોને. ઓ ભાઈ ગયા છે હો, હમણાં જોજો ડૂબકી મારે ઈ. જોઈ લો બાકી કેમ ગુજરાત વાળા છે ભાઈ, આ કાંઈ પાછા ન પડે. ગુજરાત ગુજરાત કે પબ્લિક. આવું છે અમારા ગુજરાતમાં. આવો તમને મજા આવશે. કોળિયાક નો દરિયો છે આ. બાકી આમે છે મંદિર જોવા. આપણી કને ફોન બહુ કાંઈ એવી છે નહીં, એટલે આ સરખું કાંઈ રિઝલ્ટ આવતું નથી. આઈફોન લેવું એટલે રિઝલ્ટ ચકાચક આવશે. બાકી ભાઈ જોવા કરે છે ઈ. કેમ બાકી શીશા વાળા તરવૈયા, ક્યાં બોલતે પબ્લિક. આવું છે બધું બાકી. કેમ બાકી કેમ લાગ્યું? ચકાચક ને? આ તો અમારા ભાઈ ગુજરાતના ટેલેન્ટ છે, કઈ ઘટે જ નહીં જોવા. હમણાં બાકી બહાર આવે એટલે તમે જોવો, શીશા નાખી દીધા. ઈ કે શીશા નાખીને તરવા માંડું. ઈ કે જોવો બાકી આખો કબ આખો દરિયો જ કબજા કરી લો. આખા દરિયામાં ઈ કે આ કાંઠો મારી આવું, રાઉન્ડ જ આખો મારી આવું ઈ કે. બાકી કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. ફૂલા ફૂલ આજ તો હેવી બ્લોગ કરવાનો છે. અમે આવી ગયા હતા દરિયા, કઈ નક્કી હતું નહીં એટલે જૂના પૂના કપડા પહેરીને દરિયા નીકળી ગયા. શું લેવા ખબર? દરિયામાં નાવા. પણ નાવા અંદર પડ્યા તો આપણું શરીર આખું બળવા માંડ્યું, કેમ કે અંદર તો ઓલો ગરમ પાણી થઈ ગયું, ઓલું કેમ ઉકાળેલું પાણી હોય એવું ગરમ પાણી અંદર છે. તમે આવો પણ થોડું ટાઢો પોર થાય ને તારે આવો, બાકી ફૂલ એવી મજા આવે એવી છે દરિયા. બાકી જવા ઓલા બધા તો જવા તમે નાઈ જવા, ચાર પાંચ જણા છે બાકી બહુ બહાટી બોલાવી દીધી છે એ લોકોએ તો. અને આ આપડા ભાઈ જવા ક્યાં ભાઈ, આ કેવું લાગે છે? મજા આવે છે તરવાની? હે? જો એ ભાઈને મજા આવે છે તરવાની. ક્યાં રહ્યો તમે? કોળિયાકમાં જ રહે છે. એટલે કે આજ ફૂલ ગરમી પડે છે ને તો આ દરિયામાં નાહી નાખો. કેમ? પાણી કેવું છે આ? પાણી કેવું છે? હે? સારું તો છે પણ ગરમ છે કે ટાઢું? ફૂલ ગરમ છે ને? હા ભાઈ, પાણી ફૂલ ગરમ છે હો. તમને લાગે કે આ ભાઈ ખોટું બોલે છે, એ ભાઈ જ કહી દીધું. ગરમ પાણી છે ને ભાઈ? જો આ તું દરરોજ આવો અહીંયા નાવા? તો કાર્યકર્તા આવે તો આપણે ભાઈ બ્લોગ બનાવતા હતા ને એ ભાઈ આવી ગયા. ક્યાં? અમારો યુટ્યુબ માં બ્લોગ આવશે તો જોઈશ ને? હા ભાઈ, એ યુટ્યુબર જ છે. હું યાર, એ યુટ્યુબર છે. શું છે તારી ચેનલ નું નામ? વિપુલભાઈ સોલંકી. હે, નિકુલ, નિકુલભાઈ સોલંકી. તો સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરી દઈશ મારી ચેનલ ને. આપણી ચેનલ ને ભાઈ સબસ્ક્રાઇબ કરી લે. આ તો ઓલા જેવું કર્યું. બાકી જો એ ભાઈ તે આપણી અમારી ચેનલ ને સબસ્ક્રાઇબ કરશો ને ભાઈ? હા ભાઈ, આ પાડે છે, આપણે એને સબસ્ક્રાઇબ કરી લે. બાકી કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં, ફૂલ હેવી બ્લોગ કરવાના. તમે ત્રણ આવી ગયા હતા. ઓલા ભાઈ છે સુરાભાઈ, આ ભાઈ છે વિશાલભાઈ, અને ઓલા ભાઈ તો વેચવા વાળા છે. એ ભાઈ તો વેચવા વાળા હતા. બાકી આ ભાઈ શીશા બીસા નાખી દીધા છે. શીશા બતાવતા, શીશા છે ને પાછા કે ટૂબું છે? જોજો ભાઈ, શીશા કાઢે. કેમ બાકી આપણે એને હારો રે ફોટો ફોટો પડાવી લેવી, બેનર બેનર બનાવશું ચકાચક, પછી મળવી તમને. કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં.
તો ફાઇનલી મિત્રો, આપણે નકળિંગથી આવી ગયા ઘરે અને ઘરે આવીને આપણે તો પેલા ભાઈ નાયા, પછી કપડાં ચેન્જ કર્યા ને પછી આપણે ખુરચી બુરચીમાં બેસી ગયા ને પછી પબ કરી દીધી પબજી ચાલુ. ભાઈ પબજી ચાલુ કરી દીધી અને ધ્રુવભાઈ અમારા પબજી રમવા માંડ્યા. એ તો ભાઈ બલુંગ બલુંગમાં ચડી ગયા, આપણને કાંઈ કીધું નહીં કે તારે રમવું જ કે નહીં, એ અગાઉ ચાલુ કરી દીધી. બાકી કન્ટિન્યુ ફ્રી ફાયર લવર માટે ઓફર છે. પબજી વાળા ફ્રી ફાયરના વિડીયો ઉતારશે એ રીતે તમે કહેશો એવા. તમે એમ કહો કે એટીટ્યુડ વાળા, તો એટીટ્યુડ વાળા વિડીયો બનાવીને હું તમારા વોટ્સઅપમાં ડોક્યુમેન્ટ કરીશ. હું આ વિડીયોમાં સો લાઈક, સો કોમેન્ટ ફ્રી ફાયર લવર કરશે તો હું છે ને એટીટ્યુડ વાળા ફ્રી ફાયર લવરના વિડીયો બનાવીને હું એના વોટ્સઅપમાં ડોક્યુમેન્ટ કરીશ. લાઈક કરી જાઓ, કોમેન્ટ કરી જાઓ ને સબસ્ક્રાઈબ કરી જાઓ અને ફ્રી ફાયર લવર લવરવાળા આ વિડીયો શેર કરી જાઓ. તો હવે અમારો બ્લોગ અહીંયા પૂરો થાય છે. તો મળશું હવે અમારા નવા બ્લોગમાં. તો નવા હોય તો જય શ્રી રામની પહેલાં કોમેન્ટ કરજો અને પછી સબસ્ક્રાઈબ કરજો. તો મળશું હવે અમારે મળશું તમને નવા બ્લોગમાં. તો જય મહાદેવ, હર હર મહાદેવ.